Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ત્યાં છે ને નાકે જો ખીલ આવી ગયો. આમ છે ને હું ક્યારેય ફેસ વોશ લગાવતો જ નથી, એક જ સાબુ નહીં, ફેસ ઉપર કાંઈ નહીં, કેમ કે હું કોઈ પણ વસ્તુ લગાવું ને તો ખીલ આવી જાય છે મને. પણ કાલે કલરવાળું હતું તો કાઢવા આટોમાં લગાવવું જ પડ્યું. અને લગાવો એટલે નેક્સ્ટ ડે અને એના પછીના દિવસોમાં આવું બધું શરૂ થઈ જાય. તો હવે થોડાક દિવસ આવું બધું રહે, ખીલ આવી ગયો ને એવું બધું. બાકી મને એલર્જી છે, કંઈ હું શેમ્પૂ કે કોઈ પણ વસ્તુ લગાવું અહીંયા સ્પેશિયલ તો કંઈક ને કંઈક ફેસ ઉપર પ્રોબ્લેમ આવે ને. એટલે હું છે ને આમ હાથ ધોઈ નાખવાના સાબુથી, પછી પાછો આમ આમ ઘસવાના પાણીથી, અને પછી પાછો હાથ ધોઈ નાખવાના સાબુથી, પાછા હાથ ઘસવાના, એવી રીતના કરીને ફેસ સાફ કરું, પણ કાંઈ લગાવતો નથી. ચાલો તો આજના દિવસની શરૂઆત કરીએ. નીચે જાઉં, ભાખરી ખાઉં. અને આજે સવાર સવારમાં સંદીપ મહેશ્વરીને સાંભળવાનું મન થયું હતું તો એના થોડાક વિડીયો જોયા અને હવે આજના દિવસની શરૂઆત કરીએ. ચાલો ગાઈસ, તો ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે, પહેલાં એ ખાઈ લઉં.
જો જાદુગર કરે છે.
તારા ફોન.
તો આમ આગળ છોકરા ખાઈ લે.
હાથમાં બીજું કઈ નથી હો.
ચાર ને શું કરવાનું?
તો આ છે.
બોલો જો દેખાય છે.
આ પણ યાદ છે ને? આ હાથમાં કાંઈ નથી. આ એક હતો ને, આ બે. જો અહીંયા હાથમાં કાંઈ નથી. આ બે હતા, નથી ને કાંઈ? બે હતા ને, આ ત્રણ. જો હાથમાં કાંઈ નથી, અહીં ખાલી, હાથમાં કાંઈ નથી. અહીં ચાર.
વાહ.
જો હાથમાં કાંઈ નથી હો. રૂમાલમાં કાંઈ નથી. જો હાથમાં કાંઈ નથી. આ વસ્તુ, આ ગોળ લઈ દિનેશભાઈ ખીચા નાખી દો. દિનેશભાઈ, તમારા ખીચા તપાસો, ખીચા તપાસો તમારા.
કીડી થાય, ઘેરે ઝઘડો થાય.
ફેંકી દીધો. જો અહીંયા નથી હો. આ ફેંકી દીધો. આવી ગયો. બે થઈ ગયા.
અરે વાહ વાહ.
હવે એક હું વાત કહું. જો તમે કોઈ દી સાંભળી નહીં હોય. જો એક છે ને ગામમાં મોસી હોય, આમાં જો હાસુ નહીં આવે કોઈ ઓડિટ ન કરે. હા, એમાં મોસી છે ને એટલો બધો આમ થોડોક ચાલાક હોય, એની જાતને આમ પાવરફુલ માનતો હોય. એમાં એક બાબા ગયા કે મારે ગામ જવું છે ખરખરે, અમારું તો બૂટ હાંધી દે જોડો. એ કે એક કહું, મારે શરત નાખો. એ કે મને કાંઈ ન આવડે, હું વાડિયુંમાં રહું, તું આખો દી ગામમાં નહીં નવું હોય અને ઓળખતો હોય બધું, તને આવડતું હોય તો મને છેતરી જા. એ કે નહીં, હજાર હજાર રૂપિયા તરત. મારી વાતમાં તમારે ના નહીં પડવાની, તમારી વાતમાં મારે ના નહીં પડવાની. કે હારું. એ કે પેલા તું ચાલુ કે.
તો મોસીએ ચાલુ કર્યું કે મારા દાદા હતા, એના દાદા, એના દાદા વડવાતન દાંતણ કરતા હતા વડલાનું. કે પછી વડલાનું દાંતણ કરતા હતા ને એમાં બે ફાડા કર્યા પછી દાંતણમાં. પછી એક ફળિયામાં ખોડ્યું તો વડલો ઉગ્યો. કે ઓલો કે ઉગ્યો હોય નાત ન પડાય, એવડો મોટો થયો, એવડો મોટો ને તે સારે દિશામાં ફેલાણો. ઓલો કે ફેલાણો હોય. પછી અમારા વડવા એ થળીએ છીડ્યા કે થળીએ છીડ્યા ને ગંગા નાયા, યમુના નાયા ને કાશી ને મથુરા હરિદ્વાર ને બધે જઈને આવ્યા. ફરી ક્યાંય હેઠો પગ ન દીધો. બોલો કે એ વડલા માથે ને મટલા માથે હાલે ગયા. બોલો કે હાલે ગયા, ના પડે તો 1000 દેવા પડે. પછી કે જાત્રા કરી અને પાછા છે ને વડલે વડલે આવીને થળીએથી મારે ઘેરે ઉતરી ગયા. બોલો કે એટલે કે તારા વડવા ઉતરી ગયા હો, ના જ ન પડે દાદા એ છેલ્લે સુધી. પછી કે હવે તું સર તમે દાદા વાત કરો. દાદા કે જો તારા દાદા દાંતણ કરતા વડલો ઉગ્યો બધું હાસું. એની ડાળ છે ને અમારા ખેતરમાં આવી હતી અને અમારે એ ડાળ 1000 વીઘાનું ખેતર કેવડું, અને ક્યાંય નેરું નહીં, ક્યાંય કેડો ન પડે, એ ઘરકું હથેળી જેવું ખેતર. અને કે અમારે ટીટોડી એની વિયાણી કે બે ઈંડા મૂક્યા. ઓલે કે મૂક્યા હોય ના જ પડાય નહીં. પછી અમારે વડવાય ટીટોડી દોય કે ઓલો મોસી આમ આમ થાય કે આ દૂધ હોય, એટલું દૂધ આવ્યું, એટલું દૂધ આવ્યું, એટલું દૂધ આવ્યું ને તે 1000 વીઘાનું ખેતર પ્રત્યે 10-10 ફૂટની પાળી બનાવી અને દૂધ છલીને વીયું જાય. ઓકે હે ડોશીના લક્ષણ જ હોય કેવા છોકરાને કે યરામ ભલી યમન ભલી દાંત કાઢતા નહીં કોઈ. તો છોકરો છે ખબર છે, હે મારે એમ જવું છે. તો ડોશી શું કરે ખબર? રયા રાંડું ના ખાવું હોય તો બાબા કરતા સિંધુ દાંત કાઢો તો એક સિંધુ સિંજી કે દંકિન હેન્ડલ ગોડે કંબા મુતા. પછી વાડીએથી ઓલા ઉનાળાના હોય ને થાકીને આવે ને ખાવા બે હે ને તો ડોશીમાં વોશિંગ કરી આમ બે આની કરતા મરી જવું હારું. કરતા હું છે બહાર આડ્યો નાખો કેમ કે તારા દાદા નહીં મારે આગી નો વાગે ટાટિયા નો હાલતા તો મને ઢવડતા ઢવડતા બજાર લઈ આવતા. તારા બજાર ઢવડમાં બે વાર વહેલા આવી. પછી છોકરાને બોલાવ્યો, અહીંયા આવે કેમ બાને બજાર નો લઈ આવી? એ કે મારે લેસન હતું. કે લેસન નો દીકરો થતો બે આટી જાય ને ગાલ માથે તો આંગળા ઉપકી જાય, તો છોકરો રેડ્યો નાખવા મળે, હોય માન હોય બાપા. ડોશી મોભા થઈને ન્યા જાય, એને ભાઈ મન તન દયા જેવી જાય છે માર ખવાય તો.
ગાઈસ, તો ડાયરેક્ટ બપોર થઈ ગયો, સમય 1 વાગી ગયો છે અને ઓફિસે જઈને આવતો રહ્યો છું. આ શું બનાવ્યું છે મેનુ? જય યોગેશ્વર. સવારથી પહેલી વાર મળે ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે તો સુરેખાબેન નતા આવવાના તો ખાલી દાળ ભાત જ બનાવ્યા.
બહુ હમણાં રજા પાડે છે, બહુ રજા પાડે છે કામવાળા. પેલા એ રજા નહોતા પાડતા, પણ હમણાં શીખી ગયા છે.
બે દી નથી આવવાના.
બે દી હજી નથી આવવાના? હોળે ટોળે ટાઈમ આવ્યા હતા કે નહીં?
કાલ નતા આવ્યા, આજ નથી આવ્યા, હજી બે દી નથી આવવાના. પણ આજે 12 વાગે છે ફોન આવ્યો કે નહીં આવું.
અરે અરે. ને હું સવારે આવ્યા?
ફોન નથી ઉચકતા.
ફોન નહોતો ઉપાડતા તો 12 વાગે ખબર પડી કામ વાળા નથી આવતા. તો 12 વાગે બધું કામ કર્યું. તો રસોઈનું થયું લેટ, તો પછી ખાલી દાળ ભાત.
એવું છે ને. ઓકે, દાળ ભાત છે ને નાસ્તો ને કેળા. અને ગઈકાલે મમ્મીની ક્યાં ગયા હતા તો એને પૂછી લઈએ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ક્યાં ગયા હતા ગઈકાલે?
કાલ ગયા તા વિજયભાઈની ફેક્ટરીએ.
ત્યાં બધા શેરીવાળા?
હા, બધા એક કલ્પેશભાઈ ઈ નહોતા ને તમે બે નહોતા. બહુ મજા આવી, છોકરાઓની બહુ મજા આવી.
હું બનાવ્યું હતું?
પકોડા બનાવ્યા, ઓલા વડાપાવ બનાવ્યા, પટ્ટી મરચા, કુંભણિયા, gujarati આવ્યા 10:30.
તો તમારથી મોડામાં આવ્યા, તમે વહેલા વી આવ્યા એમ ને?
અમે આવ્યા ને થોડીક વાર તમે આવ્યા. મેં ફોન કર્યો હતી, તમે રસ્તામાં હતા આવતા.
હા.
એમ મજા આવી.
કાંઈ નહીં, મજા આવી ને?
હા, તમે બે જ નહોતા, બધા હતા શેરીમાં. નવું ઘર.
અને ધૂળેટી રમ્યા કે નહીં?
નહીં.
કોઈ નહીં?
એવું કે રમે, રાંધણ સુધારવાનું કેટલું હોય?
શેરીમાં છોકરા મોટા
શેરીમાં થવાર રમ્યા હતા 11 વાગ્યા. 11 વાગ્યા બધા સંગીતા માસી ને ઉર્વિશા ને હિરલ ને બધા.
11 વાગ્યાથી એટલા લેટ?
પિનલ ને એ ડુમસ ગયા હતા એટલે એ નહોતા, એ 12 વાગ્યા આવ્યા ઘેરે.
એવું છે. ચાલો તો બધા રમ્યા તે ધૂળેટી. અમે ન્યા રમ્યા હતા. એક ફાર્મ હાઉસ છે ને એમાં વહી ગયા, ત્યાં રમ્યા, મજા આવી ગઈ અમને. તે વિડીયો જો બતાવું તમને હમણાં.
જોયો મેં ફોટા જોયા.
ફોટા જોયા ને? તમને એવું નથી લાગતું ઘરમાં કીડીઓ વધી ગઈ હમણાં?
એ હું શેરડ્યું?
કીડીઓ, શેરડીઓ નહીં, કીડીઓ, કીડી વધી ગઈ.
કીડીયું તો રોજ ન્યા ને ઓલા ખૂણા બે જગ્યાએ હોય.
હું આ સૂતી હતી ને ત્યાં મને કવડી ગઈ.
હુતી હતી તે સોફે તો ટ્રાય રાખો, જ્યાં જોવાનું ખોજી જાહે.
એમ ચડી કીડી.
પણ ખબર જ હતી કે
મેં કીધું ત્યાં આ બાજુ હું.
આ જે બ્લુ ચોક આવ્યો ને, મને એવું લાગે છે કે બ્લુ ચોક થી નથી મરતી, લાલ ને પીળો આવે ને એનાથી મરે છે. કેમ ગયો? જો આ ચોક થી નથી મરતી, ડુપ્લિકેટ આવી ગયો હશે. ચાલો તો હવે લાગી છે મમ્મી ભૂખ. આજ સાંજનો શું પ્લાન છે?
કેળા, આખા રીંગણનું શાક ને રોટલા.
આખા રીંગણનું શાક અને રોટલા, એવો પ્રોગ્રામ છે.
તમારે શું ખાવાની ઈચ્છા છે એ કયો, બનાવું.
હવે સાંજે રીંગણનું શાક જ બનવાનું છે, તો અત્યારે કઈ ખારું ખાઈ લઉં ને.
નહીં, એમ નહીં, તમે કયો તો હું કંઈક બીજું બનાવું.
તો
થેપલા ખાવા?
રીંગણ બટેકાનું શાક બનાવો અને બે ભાખરી ચોળીને ખાઈ લઈ દહીં સાથે.
પણ રીંગણ બટેકાનો બસ એમ કરી નાખ, આખા નથી કરો. કરે વટાણા નાખવા નાખજો થોડા.
હા, વટાણા નાખજો એટલે બટેકાને ખોટું ન લાગે.
બીજું?
બસ બીજું કાંઈ નહીં, ફરમાઈશ કાંઈ નહીં.
ફરમાઈશ હોય તો બોલો, પૂરી કરી નાખ.
નહીં નહીં, કાંઈ નથી. તમે કીધું એમાં બધું આવી ગયું. કેળા પાછા લઈ આવ્યા છે, બપોરે પતી ગયા તને, નવા લઈ આવ્યા.
બધા ખાઈ ગયા, નવા લઈ લીધા.
વાહ વાહ, શાક લેવા ગયા હતા એમ ને?
મમ્મી ગયા હશે.
તમે ગયા શાક લેવા?
ટમેટા લેવા ગઈ હતી, કેળા લેતી આવી, દૂધ લેતી આવી.
ઓલો આવે છે બાટલીનું દૂધ?
હા, સવારે દૂધ વાળા દૂધ. હા હા, રોજ આવે.
દૂધ વાળાનું દૂધ આવી જાય છે. સારામાં સારું લે.
મારા માટે આવે જ છે દરરોજ. બાકી બધા બાટલીનું પીવે, મને બાટલીનું દૂધ નથી ભાવતું.
હા, તો બધા.
મમ્મી હમણાં છે ને બધા આપણા વીડિયો બહુ લાઈક કરે છે અને સબસ્ક્રાઈબ કરે છે બધા ચેનલને. અને છે ને મારા મમ્મીને કેવું છે ખબર, ઘણી વાર મમ્મી એમ કહે કે કેવું ન કહેવાય, એવું ન કહેવાય. મમ્મી કહેવાય હું મને એ કયો ને ક્યારે તો વીડિયો કયો. અમે કેટલી વાર હું દિવસમાં સાંભળું, રોજ બ્લોગ તો આપણે ઉતારવાનો જ હોય. કાંઈક કહું ને કે એવું ન કહેવાય, કાંઈક કહું તો એવું ન કહેવાય, કહેવાય તો જે જે કહેવાતું હોય તમારે બોલવાનું બ્લોગમાં. હાલો હું કહેવાય બીજું તો કાંઈ બોલે નહીં મમ્મી, સબડે સલાક થઈ જાય. અને કાંઈક કહેતા હોય ને કહેવાનું જ નહીં, એવું આપણે બ્લોગમાં ન કહેવાય, બધા જોવે. હવે ડેલી વ્લોગ ઈ જ આવે કે આપણે જે લાઈફ જીવવી છે એવી, જે જે કરવી છે એવી એ કહેવાનું હોય. હવે કદાચ અમે નથી પીતા બાટલીનું દૂધ, તેમાં શું ખોટું? કંપનીમાં હા હા ન ભાવતું હોય તે હવે ઓલા બનાવે છે કંપની વાળા, તે પીવા હાટુ બનાવે છે.
ઘણાને એવું હોય, બાટલીનું દૂધ ન ભાવતું હોય.
એટલે એમાં બધી બહુ મોટી વસ્તુ નથી, નથી ભાવતું દૂધ તે નથી બાટલીનું પીતા, બાટલીનું ભાવતું હોય તે પીવે છે. તો એવું છે. મમ્મીને ઘણી વાર નાની નાની વાત ને એમ લાગે કે નહીં એવું ન કહેવાય, હું ખાવી. બાકી તો ખાવા પીવાનું મમ્મી લોકો તો કેવું કેવું ખાય છે, જેમ શું કહેવાય, ભગવાને એ ખાવા માટે બનાવ્યું જ નથી. ઈ આપણે તો દૂધ ઉત્તમ આહાર ખાવી છે એવી, તો એમાં કહેવામાં શું વાંધો? એટલે એવું બધું બધું બહુ નો ચિંતા કરાય, જોયા કરે દુનિયા, સમજાણું? હા એમ.
જાવશું ઓફિસે.
જાઓ, કસ્ટમર આવ્યા.
હા,
ઓકે, તમે શું બનાવી દો?
શું ખાવું તાર?
વટાણા. ઓકે, શાક હાટું કાઢ્યા. આને છે ને લગી રમવા જેવા છે,
શીકુનું જ્યુસ પીવું છે. શીકુ આવ્યા વૃક્ષ મંદિરની પ્રસાદી, બહુ મીઠા શીકુ.
બનાવી દો.
જો એમાં હું ને દંડો ફેરવવાનો રે ખાલી.
વાર નહીં લાગે ને? તે ફ્રોઝન કરી નાખ્યા તા આવ્યા તે.
અમે પાકી ગયા એટલે પછી શું કરવું?
એટલા બધાને કે.
જોવો તો મમ્મી બનાવે છે મારા માટે ચીકુનો જ્યુસ. અને ચીકુ ગળા જેટલા છે ને કે ખાંડી નહીં નાખવાની, ખાલી ચીકુ ને દૂધ બે જ વસ્તુ નાખો તો ચીકુનું જ્યુસ રેડી. અને જો બની ગયું, આમાં વાર લાગે છે ને મમ્મી, કોકો જેવું જ લાગ્યો, કલર કોકો જ તે.
હા.
હાલો તમે એક ગ્લાસ પી લો, એક હું પી લઉં, એટલે થઈ ગયું માપે. અને જે મિત્રોને ખબર ન પડી હોય વૃક્ષ મંદિર શું છે એ, એના માટે સ્વાધ્યાયમાં દાદાજીએ એમ કીધું કે તમે જે કામ કરો છો એ તો તમને આવડે જ છે, એ તમે કરો જ છો, પણ એ જ કામ એક દિવસ મહિનામાં, અઠવાડિયે કે ક્યારેક ગમે ત્યારે તમારે ભગવાન માટે કરવું જોઈએ. એટલે એક પ્રયોગ આપ્યો કે વૃક્ષ મંદિર, ત્યાં પણ ખેતી જ કરવાની, આવી બધી જ વસ્તુની ખેતી કરવાની. એ બાને ગામવાળા બધા ભેગા થઈ એક દિવસ સાથે નિસ્વાર્થ ભાવે બધા ખેતી કરવા ભેગા થાય, ખેતી કરે અને ગામના વિચારો લોકોના એક થાય, ઘણી બધી વસ્તુ થાય. તો આખો દિવસ ત્યાં રહેવાનું હોય 24 કલાક અને ખેતી કરવાની, રોજ બધાના વારા હોય. એવી રીતના કે તમે જે કામમાં એક્સપર્ટ છો, કેમ કે બાકી કઈ રીતના ભક્તિ કરવી ભગવાનની, તો એ બધી વસ્તુ વૃક્ષ મંદિર. એવી રીતના હીરા મંદિરે આવે તો તમે એવા ઘણા પ્રયોગ બધા આપ્યા છે દાદાજીએ, એમાંનો આ એક પ્રયોગ વૃક્ષ મંદિર. પછી આ પ્રસાદી રૂપે તમારા યુનિટમાંથી તમને આવી રીતના ચીકુ ને કેરી ને એવું બધું આવતું હોય છે.
હા, શીખું જો વગર દવા વગરના હોય, તોત્ર બોલીને વાવ્યા હોય, તોત્ર બોલીને ઉતારતા હોય, તે તોત્ર બોલતા હોય, શ્લોક બોલતા હોય.
ભક્તિ કરતા કરતા એટલે આનો સ્વાદ એવો હોય, એટલે આમાં ખાંડ ન નાખવાની હોય, મીઠા હોય બધી જ વસ્તુ, કેરી એવી ઈ વસ્તુનો આ સ્વાદ બીજે ક્યાંય ન મળે.
હા, એટલે મીઠા હોય.
આમાં દવા ન છાંટે, એકદમ ઓર્ગેનિક હોય. આપણે સુરતમાં કદરામાં છે ને ત્યાં આવેલું છે વૃક્ષ મંદિર, પણ ત્યાં તમને એમ જવા ન દે, વારો હોય તો જ જવા દે, બાકી એમ દર્શન માટે તમે જઈ ન શકો. અને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે વૃક્ષમાં વાસુદેવ છે, એટલે એમાં
પાનમાં પુરુષોત્તમ, પાનમાં પુરુષોત્તમ, વૃક્ષમાં વાસુદેવ.
એવી રીતના છે. એટલે બધી વસ્તુ ત્યાં મંદિર નથી, વૃક્ષ મંદિર એટલે વૃક્ષ જ ભગવાન છે.
મને ભૂલાઈ ગયું.
એટલે ત્યાં બધી પ્રાર્થના ને કરે, સાંઈ પ્રાર્થના કરે અને બધી વસ્તુ વૃક્ષ આગળ બેસીને એનું વૃક્ષનું પૂજન કરવાનું આવે. નાનો હતો ને તે ત્યાં બહુ જાતો અને મેં પેલું વહેલું અંજીરનું ઝાડ ત્યાં જોયું હતું મમ્મી. અને અત્યારના જમાનામાં અળસિયાનું ખાતર તમારે જોવું ને તો જોવા ન મળે, પણ ત્યાં જાઓ ને એટલે તમને જોવા મળે. બાકી એના સિવાય મેં એકે ખેતરમાં ક્યારેય અળસિયાનું ખાતર નથી જોયું, ત્યાં જોયું છે. ગાઈસ, સાંજના 10 વાગી ગયા છે. આજ વિડીયો બહુ કાંઈ ખાસ ઉતરો નહીં, કામ જ એટલું બધું હતું અને સપનાની હવે થોડીક થોડીક તબિયત ખરાબ થતી જાય છે, એટલે વિડીયો બહુ ઉતરો નહીં, પણ આવતીકાલથી રેગ્યુલર થઈ જશે, એટલે આવતીકાલના વિડીયો બહુ મજા આવશે. પણ આ વિડીયોને પ્લીઝ લાઈક કરી દેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું નવી સવાર સાથે, નવા વિડીયો સાથે, નવી ઉર્જા સાથે, નવા ખુશી સાથે. કંઈક કરશું, જાગશું તો કંઈક કરશું અને કંઈક કરવાનું જ છે લાઈફમાં. ચાલો તો આ વિડીયોને એન્ડ કરવી છે અને એ પહેલાં હું કવિ વિડીયો ખાસ જોઈ લે તમે. બાજુમાં જે વિડીયો દેખાય ને પુડલાની રેસીપી, તો એ વિડીયો આખો જોઈ આવો. આપણો હિટ વિડીયો છે, ટોપ 10 વિડીયોમાંનો એક વિડીયો છે પુડલાની રેસીપી, એટલે એ વિડીયો જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ. હું અડધો તો ડોલું છું. ચાલો આવજો.